અહેવાલ આવ્યો ને તંત્રના ઓફિસમાં ઘંટડી વાગી. ત્રિભુવન પાર્કમાં દસ દિવસ સુધી સૂતું રહેલું નગરપાલિકા તંત્ર હવે અચાનક દોડતું થયું, જેમ કે કોઈ ઊંઘતા સિંહના રૂમમાં પાણી નાખી દીધું હોય. અમારા અહેવાલ બાદ સફાઈ કર્મચારીઓ દોડ્યા, વાહનો આવ્યા, કેમેરામાં દેખાઈ જાય એટલા ટૂંકા સમયમાં એક્શન મોડ ચાલુ. તંત્ર તો પહેલાં એવું હતું કે સાધન નથી, અમારું વાહન બંધ છે, રજા પર છે ને હવે એ જ તંત્ર, સાહેબ, કામ તો અમે પહેલેથી જ શરૂ કર્યું છે. એજીપી ન્યૂઝ ઇન્ડિયા, હંમેશા સત્યની સાથે.
નામ પુષ્પકભાઈ ખત્રી છે. આજે ચૌદ સાત બે હજાર પચીસ ત્રિભુવન સોસાયટી, જેમાં ગટર લાઈન ઉભરાવાનો ખૂબ જ ગંભીર પ્રશ્ન હતો, જેનો વીસ દિવસ સુધી અમે રજૂઆત કરતા હતા. નગરપાલિકામાં ચીફ ઓફિસરશ્રીને પણ રજૂઆત આપી હતી. તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવતી ન હતી, પરંતુ અમારી રજૂઆત ઉગ્ર થતાં અને મીડિયામાં અહેવાલ પ્રસારિત થતાં આજે જે કામ થઈ ગયું છે તેમાં મીડિયાનો અને તંત્રનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.